અમદાવાદમાં SG હાઈવે પર કાર ટ્રક વચ્ચે ભીષણ અકસ્માત. અમદાવાદના SG હાઈવે પર થલતેજ અંડરપાસ નજીક વહેલી સવારે ભીષણ માર્ગ અકસ્માત સર્જાયો હતો. મળતી માહિતી મુજબ, એક આઈસર ટ્રક રોડ પર ઊભી હતી ત્યારે પાછળથી પૂર ઝડપે આવી રહેલી કાર ટ્રકના પાછળના ભાગે ટકરાઈ ગઈ હતી. આ અકસ્માતમાં કાર ચલાવી રહેલા યુવાનનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે કારમાં સવાર અન્ય ત્રણ લોકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા. ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. અકસ્માતની જાણ થતાં જ પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી અપાયો છે અને અકસ્માતના ચોક્કસ કારણોને લઈને પોલીસે તપાસ હાથ ધરી છે. Report by Vikramsinh Jhala, Ahmedabad.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.